નમસ્કાર મિત્રો, જય બાબારી, જય બાપા સીતારામ, જય રમબાઈમાં. તો અમારી યુટ્યુબ ચેનલ રાજા રામબાઈ 9877માં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના દાતાશ્રી રાવળ પ્રહલાદભાઈ, ગામ વામૈયા, એના દાતાશ્રી છે. તે આજનો પ્રોગ્રામ છે રોટલાનો, બરોબર? તો આજનો પ્રોગ્રામ છે રોટલાનો, બરોબર? તો રોટલા થઈ રહ્યા છે, તો આપણે તમને લાઈવ રોટલાનો બતાવીએ. રોટલા વિક્રમસિંહ બનાવી રહ્યા છે, બાજુમાં ગોડો કાકો બેઠા છે, એ પણ સેવા કરે છે. અને આજ પાસે લાઇટ નહીં, મોટી તકલીફ એ રહી છે. તો મિત્રો જુઓ, આ વિક્રમસિંહ હવે રોટલા બનાવી રહ્યા છે કૂતરાની સેવા માટે, બરોબર? ગાય કૂતરા જે ખાય, બરોબર? જો આ ગોડો કાકો રોટલા ફેવરે, બરોબર? એ સેવાનું જ કામ છે. આમથી આમ આમથી આમ યાત્રા કરીને સુલો આગો પાછો કરીને પણ મુદ્દામ સેવા છે. ટૂંકમાં કોઈક સેવાનું કામ છે, બીજું કોઈ નહીં. ભગવાન હવને સુખી રાખે, મારો બાર બીજનો ધણી હવને મજા કરાવે. આ રોટલો ફેવર્યો જુઓ. તો તમામ મિત્રોને જણાવવાનું કે ગામ વામૈયા બાપા સીતારામના મંદિરે નાની નાની સેવાનું આયોજન ચાલુ કર્યું છે. તો મિત્રો જો, આ ચાર રોટલા બની ગયા છે, બરોબર? આ કામકાજ ચાલુ છે રોટલો બનાવવાનું. તો મિત્રો જો, આ રોટલો એક બીજો બની ગયો અને આ કામકાજ ચાલુ છે. તો તમામ મિત્રોને જણાવવાનું કે બાપા સીતારામને મંદિરે ગામ વામૈયા નાની નાની એટલે સેવાનું કામ ચાલુ કર્યું છે. તો તમામ મિત્રોને મારી એક નમ્ર વિનંતી કે કોઈ પણ ભાઈને યથાશક્તિ દાન આપવું હોય તો આપી શકીશ, બરોબર? એટલે ફોનપે કરવું હોય અથવા વસ્તુ આલવી હોય તો ગામ વામૈયા બાપા સીતારામનું મંદિર, તળાવની પાળવાળા, બરોબર? કોઈ પણ ભાઈને યથાશક્તિ દાન આપવું હોય તો આપી શકીશ.
તો મિત્રો જુઓ, ફરીથી આ રોટલાનો છેલ્લા 5, 6 અને 7 થયા છે અને ફેર પાછો વિકુભા લોટ ચાલે છે. વડકા, હા હા, બસ એમ કરો એટલે. જનસેવા એ જ પ્રભુ સેવા. મારો 12 બીજનો ધણી બાપા સીતારામ હવનું સારું કરે. તો અમારી YouTube channel like, share, subscribe કરજો, સપોર્ટ કરજો. માવતર રાજા રામબાઈ. તો મિત્રો, જય બાબારી, જય બાપા સીતારામ, જય રમબાઈમાં. તો જુઓ, રોટલા બની ગયા છે કમ્પ્લીટ અને હવે વાસણ ધોવાઈ રહી, કુપા વાસણ ધોવે હી, વાહન ધોઈ રહી. જો હવે આ રોટલાનું કામ છેલ્લો રોટલો છે. અરે આ રોટલો છેલ્લો, બરોબર. અને આ વાહણ કમ્પ્લીટ થઈ ધોવરાઈ રહી. અને હવે ફટાફટ અમે બધા રોટલા ભાજી અને ડોલમાં ભરશો અને પછી બાપાની દયાથી થોડો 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 અમે હેઠશું સેવાના કાર્યમાં. તો હવે જો.
લે, બે ત્રણ નાખ્યા.
લે, જોઈને ખાવ લે.
આપણે તો યુટ્યુબમાં ફરતા થઈ ગયા.
બાપે ફેવર્યા.
તાણે.